રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે આવેલ મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળી રાપર દ્વારા સતત ત્રીજી વાર સરકારશ્રીના ટેકાના ભાવથી રાયડાની ખરીદી મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળીના પ્રમુખ વિકાસ શાહના પ્રયાસથી સતત ત્રીજી વખત રાપર માર્કેટમાં મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળીએ ચાલુ કરેલ છે, જેથી ખેડૂતોને બજાર ભાવ કરતાં ચારસો રૂપિયા ભાવ વધારે મળે છે, જેથી સમગ્ર રાપર વિસ્તારના ખેડૂતોમાં હર્ષ અને ઉત્સાહની લાગણી જોવા મળેલ છે. મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળીના પ્રમુખ વિકાસ વનેચંદભાઈ શાહ તથા ડાયરેક્ટરો અને રાપર ચેમ્બર ઓફ કોમર્સ અને એપીએમસી વેપારી મંડળના પ્રમુખ શૈલેષભાઈ શાહ, વિરલ મોરબિયા, રસિકલાલ મોરબિયા, ગંગદાસભાઈ નાનજીભાઈ પટેલ, ચંદુલાલ દોશી, જયેશભાઈ દોશી, દિવ્યા દોશી, લાલજી ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શ્રી મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળી રાપર દ્વારા સતત ત્રીજી વાર સરકારશ્રીના ટેકાના ભાવથી રાયડાની ખરીદીનું મુહૂર્ત કરેલ છે. શ્રી મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળીના પ્રમુખ શ્રી વિકાસભાઈ વનચંદભાઈ શાહના સતત પ્રયાસથી ત્રીજી વાર રાયડાની ખરીદી રાપર માર્કેટ યાર્ડમાં શ્રી મારુતિ ખરીદ વેચાણ મંડળીએ ચાલુ કરેલ છે, જેથી ખેડૂતોને બજાર ભાવ કરતાં ચારસો રૂપિયા ભાવ વધારે મળે છે. સરકારશ્રીના બજાર કિંમત કરતાં ટેકાના ભાવ ચારસો રૂપિયા મણે વધારે મળેલ છે, જેથી સમગ્ર રાપર વિસ્તારના ખેડૂતોમાં હર્ષ અને ઉત્સાહની લાગણી જોવા મળે છે.